રામ ને સીતારામ બધાની જય ગાતરમાં. કેમ છો બધા મજામાં ને? તો ભાઈ આપણે જ્યાંથી બ્લોગ એન્ડ કર્યો ને ત્યાંથી આપણે બ્લોગની સ્ટાર્ટિંગ થાય છે, પણ બે કલાક મોડી થાય છે, કેમ કે આજે આપણા પંદરસો સબ્સ્ક્રાઈબર થઈ ગયા ને એની ખુશીમાં આપણે કર્યા છે ભજીયાનો પ્રોગ્રામ. ને જો ભજીયા આવી ગયા છે મસ્ત મજાના.
ચટણી હે ભગીરથ, ચટણી.
અહીંયા છે ચટણી. ને આજ ત્યાં પંદરસોમાં સબ્સ્ક્રાઈબ થઈ ગયા સબ્સ્ક્રાઈબર, એની ખુશીમાં આપણે ભજીયા કર્યા.
હા ભાઈ,
કે કે ભાઈ હરેક યુટ્યુબરનો ગોલ હે હજાર, ને આપણે ખુશી હજાર સબસ્ક્રાઈબરમાં આપણે કંઈ નહોતું રાખ્યું કે એવા પંદરસો સબસ્ક્રાઈબર હે ને કંઈક ને કંઈક ત્યાં રાંધીએ. કે ભાઈ ગમે યુટ્યુબર બને ને પહેલાં હજાર સબસ્ક્રાઈબર થાય ને એની ખુશી અલગ જ હોય.
બધાયનો આભાર,
જો હા, એટલે તમે સપોર્ટ કર્યો બધાનો આભાર.
બધાયનો આભાર, બધાયનો. માં સબસ્ક્રાઇબ મારે.
ને એવો ને એવો સપોર્ટ બનાવી રાખજો, આપણે હજે બહુ આગળ વધવાનું હે ને એવો ને એવો સપોર્ટ બનાવી રાખજો તમે, બધાનો આભાર દિલથી.
હા.
હવે આપણે ભજીયા ખાઈ લઈએ, હાલોમાં બેસી જાઓ તો આપણે ખાઈ લઈએ.
હા ભગીરથ, તું કેવા કર્યા?
હા હા ભાઈ, આપણે આ બ્લોગ હાંજી ઉતારે ને એ કાલે આપણો બ્લોગ આવી છે, એટલે ત્યાં સુધી કાલે આપણો બ્લોગ આવી જાય એમાં તમે જોજો, બરોબર?
હા ભાઈ.
રામ રામ ને સીતારામ બધાની જય ગાતરમાં. કેમ છો બધા મજામાં? તો હાંજે આપણે ભાઈ બ્લોગની સ્ટાર્ટિંગ કરી હતી ને અટાણે આપણો બ્લોગ કન્ટિન્યુ છે, ચાલુ હોય એટલે. ને અટાણે બપોરા થઈ ગયા, બાર વાગે ગયા, એટલે આગળ હું ખેતરમાંથી આવ્યો, કેમ કે ભાઈ થાંભલિયો ને ખોડીએ ના તે ના તમને બપોરે બતાડ્યું ત્રણ વાગે. અટાણે જો એ મારી માન રોટલા ને માખે લીધા, શાક કરી લીધું, તમને દેખાડા. હવે જ્યાં કીધા જો હવે આપણે બે જઈએ જમવા, ભૂખ લાગી છે બહુ. કંઈ કે ભાઈ આગળ આજ ભેગું કામ ઉપાડ્યું, બરોબર, ટાઢા પોરનું.
હા.
હવે જ્યાં છે જુઓ સાહે ને આ છે માખણ રોટલા. તો ભાઈ આપણે એને બપોરે પછી કરીએ, ફૂલ ને ઉઘડે ને એ તમને દેખાણા બગીચામાં. જો આગળ જો મસ્ત મજા નારિયેળની તમે નજારો ચેક કરો, મસ્ત મજા નારિયેળી છે ને ફૂલ ઉગડ્યા ગુલાબી મસ્ત મસ્ત તમને દેખાણે. જો કેવો મસ્ત નજારો છે બગીચામાં, જો ગુલાબી ફૂલ હે ભાઈ. આ હા હે હા કલર તો જો ભાઈ ઘાટો હે તી, જો તાઈ ખાલી તમે. ને અટાણે આગળ પછી આપણે બપોરા કરવા બેસી જઈએ જમવા. ને આપણું ડોલર છે એમાં તો ફૂલ પાછા ખરી ગયા, જો જાર્યું ડોલર. આ છે તુલસી માતા ને આ છે ગુલાબ, આ છે જાસૂદ, આ ગુલાબ છે ને આય ગુલાબ છે. જો ભાઈ આગળ આપણે બપોરા કરીને આવ્યા ને તમને બપોરે દેખાડ્યું કે આપણે કામ કામ અટાણે કામ કરીએ. ગાડા ગોતતો તો હું થાંભલિયું કરતો હતો તે હવે તમને બપોરે બતાડ્યું કે અટાણે વેત ન આવ્યો ને ભૂખ લાગી હતી બહુ, એટલે હું કઈ હવે ખાઈ લઈએ, બપોરે કરી લઈએ. સવારે હીરા નહોતા એટલે. જો આપણે પંદરસો સબસ્ક્રાઈબરને ખુશીમાં ભજીયા કર્યા હતા હાજી, તમને બ્લોગમાં જોવા જડી જાય સૌથી પહેલાં જ. ને આ રામ રામ સીતારામ સવારના થાય છે, એ હાંજના હતા. જો ને આપણા ચેનલમાં જે પણ નવા હોય એક લાઈક એન્ડ છે ને એક સબ્સ્ક્રાઈબ કરી દીજો, મસ્ત મજાને સબ્સ્ક્રાઈબ કરી દીજો ને એક લાઈક કરી દીજો. મારી માં અહીંયા ભાણામાં એવું નાખે.
હું કા ભગીરથ ની બટી ક્યાં નહીં ભાવે નથી હવે ત્યાં ભગીરથ કીધા.
હા ઠીક.
ભાઈ હે ને હવે ત્યાં તો.
હવે જ્યાં તો ભાવ જ ને ભૂખ લાગે હટાણે ગમે આવે નહીં હાથમાં ખાઈ જ લેવાનું. જો હવે જ્યાં મસ્ત મજાનું છે.
આથના ચો નાખે દાંતુની ટાટી સાહી ઉપારી.
હમ આથણા હે, ટાઢી છે. હમ જો ભાઈ એ હવે આપણે બપોરા કરવા બેહું. એ મારી માં મને ભાડામાં નાખી દે ને ગાયો ગાઉં ચાલુ થા ખાવાનું. માં સાયની નાખી દીજે નહીં.
એ હા નાખે દા હો.
હમ ભૂખ બહુ લાગી ભાઈ અટાણે, ખોપ લાગે. કામ કીધું ને હવાના પર્યા થતી. હજી આગળ ગયા હતા નહીં માં અગિયારક વાગે, અગિયાર વાગે ગયા હતા ને આગળ બાર વાગે આવ્યા.
હા, કેટલું ભગીરથ થાંભલ્યું ખોડી.
થાંભલિયુંમાં અટાણે ખોળિયું મી સો ખોળિયું.
હા,
આજ મૂલી નતા આવ્યા ને એ હાટો ઘર મેરી પોરે પડ્યા.
હા તે રૂપિયા બસે ને એટલા ભાઈ.
હા હા
હશે ને કરવી જોઈએ ને, થોડું થોડું કામ કરીએ તો રોટલો ભાવે.
એ બરોબર છે. હાલો ભાઈ અટાણે વાગ્યા બપોરના ત્રણ ને આજે આપણું લગભગ આજ ત્યાં વવાય કે ન વવાય. આજ ત્યાં લગભગ જો ભાઈ ઓલો ટ્રેક્ટર વાળો ભાઈ આવી છે ને તો તો વવાઈ જાય, કેમ કે આજે એ ભાઈ ગો બાર ગામ, એટલે જો આવે ને તો આજે વવાઈ જાય ચારક વાગે ટૂંકમાં. ના જો આપણે સોયાબીન ઉગે ગઈ, જો દેખાતી ગઈ. જો આપણે ઉગે ગઈ સોયાબીન. જો જો ઢેફા ઉસકે ને સોયાબીન આપણે ઉગે ગઈ. જો ઉગવા માંગડી સારી કર ઉગે ગઈ. જો ને મારી માં ગઈ હે કૂતરાને મારે હે, જોવો એ આ કરાવે અહીં કૂતરાને આગળ બહાર કાઢ્યા કે કે ભાઈ સોયાબીન હે ને ખૂંદે નાખે નહીં, હા એવું કરે. હા રમતી ચડી જાય એટલી. એ ભાઈ ને આપણે થાંભલીઓ ખોડ્યો એ તમને બતાડીએ હમણાં. માલા જઈએ. જુઓ થોડોક હું કેમેરો સાફ કરી લઉં. થઈ ગયો ને ચોખ્ખો? હા એકદમ મસ્ત. મારા માં એમાં એમાં એ સાંભળતા ને ઓલી કરશે ને એટલે આપણે થાંભલા ખોડી દીધા, થાંભલિયું સો ખોડ્યું. અટાણે આપણે થોડુંક કામ એટલે જવાનું છે, આજે અધૂરું રહી છે કામ. જો વેલે આગળ ભાગે આવીએ ને તો પાછો થાંભલીને આપણે કામ ચાલુ રાખવાનું છે. હું ગાડા કરા ને મારી માં ખોડતી જાય ને હું ખોડા ને એવું હાલે. હે ભાઈ જો એક જઈએ છે આપણે હેઠા ઢારા શેઠ. હા ભાઈ મારી માં જો એ મારે જો દેખાય એ વારિયા એ મારી એ વાયરો હમા હમા કરે હે. વાયરો ઓલો કાટારો હે ને એ ઓલી પર નાખે કે ભાઈ આપડા હે ને પગમાં ન પગમાં આવે ને તો એ ફાળે લઈએ હાવ પગ એવો. હું કાલે બે દાન રહ્યો એમાંથી પડતા પડતા લાગે કાટારા રહ્યા ને એટલે. જો પૂગે આવ્યા જો ને જો આપણે થાંભલી અહીંયા ખોડીએ ને આપણે પૂગે આવ્યા. થોડુંક અધૂરું અટાણ કામ રાખ્યું કે કે કામ છે ને એટલે એમાં જો મસ્ત મજાની થાંભલીઓ ખોડીએ છે આપણે. અટાણ અધૂરું મૂક્યું કામ. જા એટલું બધું મેં ખોડ્યું ભાઈ. ગાડા કરતો હતો ને ખોડતો ગયો ને એવું કર્યું કામકાજ. જો જો એટલું ખોડ્યું સો ખોડ્યું આપણે. ને કાલે આપણે થાંભલા ખોલી દીધા ખોડે દીધા કે કે મૂલી આવ્યા ના એટલે. જો દેખાય છે તમને? જો આગળ થોડુંક કામ હે ને એટલે આપણે ગામમાં જવાનું છે. જો વેલાના પરવા જાય ને તો આપણે થાંભલિયું આજે જ થોડી ઘણી જેટલી નીકળે ને એટલે ખોડાઈ દી હું. ને મારી માં ઊભી છે ને આ જો આપણે થાંભલા ખોડાઈ દીધા છે. કાલે મોલી આવ્યા હતા ને એટલે.
થોડું થોડું થઈ ગયું કે હેઠે ઉપર નાખા.
આ કોંગ્રેસ છે આ કડવું.
હા, હું કા ઓ આ કોર આવે આટો મારવા તેમ કા ઉપાડે નાખા.
ને જો ખડે થવા માંડ્યું છે થોડું થોડું.
એ તો વાવવામાં હમાન ઓલું છે દવા મારી હે.
હમ પાછી દવા છાંટવા માંડ્યો. આપણે દવાનો પપ મૂક્યો દવાખાને, કુતિયાણા દવાખાને, એટલે એનો હમો કરાવવાનો હે. એટલે આજ થઈ ગયા હે ને, એટલે આજ લગભગ લેવા જવાનો હે, કાં કાલે લેવી છે, કઈ નક્કી ને બરાબર.
એક થાંભલે તારે પકડ્યો.
હમ એ અટાણે કહે કે કઈ નથી લેવ્યા.
વાંધો ને, ગામમાં જવાનું હોય તો એમ કોઈ ક્યાં લેવા
તો પછી
લાગે ને આખો એ વાવ દેવી અમે છોડે દીધા થાંભલા તો
હા જો વાહુ દે આપણે ખોડ્યા સાત વાહુ દે જો.
દેવી આવ્યો ખબર
હમ દિનેશભાઈ આવ્યા, બેઠા હે.
જોયું ન
હમ એવું કે કામ કરીએ હે આપણે ખેતીનું
કામ તા કરવું છે ને.
બહાર ને પાછો ને રોટલો ભાવે ને હાવ કામ કરતા મજા આવે જાય. અરે બેઠા બેઠા કામ મોબાઈલમાં ઘૂકા મારવા પડે કે કામ હોય તો.
ના ના, કામ તા કરવું જ પડે, થોડા ઘણું કામ કરવાનું એ બને ભાઈ.
હમ હા, આ થાંભલીમાં કે નહીં ખોડી, એ કાઢે નાખવાની છે જરૂર.
ખબર નહીં કાલે ઓલા મૂલી એ વાંધો ને પછી કાઢી નાખીએ, નળિયા તો કાઢી નાખીએ.
હું
આકડી બોલાવી
આ કાં ઓલી કઈ એની બે
આ પરિવાર લેતી છે લે હું કાઢેલા
માં મોબાઈલ પકડીને તો હું કાઢ લા.
માર ભગીરથ થાંભલી કાઢે છે ભાઈ.
થાંભલી કાઢેલી ને
લાગે નહીં નો ભગીરથ હબાવ ખોડી હો એણી કાંટા વાળા વાયરું હે ભાઈ.
ઈ એની હબા ખોલી તો આપણે કાંટા વળે જાય ને ખેડૂના દીકરા હે. આ ઉપડે ગઈ જોયું જો ભાઈ
હા ચા વાહુ દે ખોડ્યા થાંભલા
માતે હાવ આંગરે આડી રાખી હતી.
એ મને તો ખબર નહીં ભાઈ.
કઈ વાંધો નહીં, હાલ્યા રાખે. થાંભલી કાઢ લીધી. હવે આપણે હવે ઘેર જઈએ ને કૂતરો વરે પાછું માં રમતી સડે હું એવું એનું કામ કરવું મારે.
હાલે તો આ મૂકા દેતા ઓલી કરો ભગીરથ હાલે તો જતા એટલે ખોડ થોડુંક ઉપાડેલા.
આપણે હે ને ભાઈ રોકા તગડીએ મારતા કે ને તગડે મૂકવાનું એ.
એ ભગીરથ વા લેતો જતા હું ઓલું ખોડું ઉપાડેલા.
હા હાલો ભાઈ, એવું મળીએ આગળ આગળ. તો થાંભલીમાં મૂકી દઈએ ને તો કાંઈ નહીં. એક હાથથી પાછો મોબાઈલ હાથમાં હે બ્લોક ચાલુ હોય ને એક હાથથી થાંભલે. કૂતરું ભાગ્યો, ભાગ ભાગ. અરે એ વરે પાછું જાય. અરે આણી કાવા લેવરાવ્યો હો ભાઈ. આ કૂતરાની તો હે ને હાવ થકવે મૂક્યા. રખડું રાખે એ અલગ વાત છે, પણ સોયા બી હે ને હાવ ઓલો કરી નાખે છે. આપણે જ્યાં થાંભલી મૂકી દઈએ, જ્યાં ખાડો કરવાનો હોય ને, જો મૂકી દઈએ આપણે. રેડી ને આજનો બ્લોગ આપણે આજે કરીએ. બ્લોગ સારો લાગે તો એક લાઈક એન્ડ શેર ને એક સબસ્ક્રાઈબ કરી દીજો ને મસ્ત મજાનો એક કમેન્ટ કરી દીજો. ને ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.